અમદાવાદ રિવરફ્રન્ટમાંથી પકડાયો છ ફૂટ લાંબો સાપ. મોર્નિંગ વોક દરમિયાન નીકળેલ સાપનું કરાયું રેસ્ક્યુ.
મિત્રો, આ સાપ છે, રિવરફ્રન્ટમાંથી રેસ્ક્યુ કર્યો છે અને બિનઝેરી સાપ છે અને ધામણ કહેવાય છે. લગભગ છ ફૂટથી વધારે પણ લાંબો આ સાપ છે. તેનું રેસ્ક્યુ કરી હવે જંગલમાં સહી સલામત રીતે અમે તેને મુક્ત કરીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.